નમસ્કાર ખેડૂત મિત્રો હું શું રૂપેશ પટેલ આજના વિડીયોમાં એરંડાની વેસવાલી કરતાં હવે થોડો સમય થોભી જાઉં કારણ કે ફરી એરંડાના ભાવ સૌ છી લઈને પંદરસો થશે તે સો ટકા હાલ એરંડાનું બજાર કેવું છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો તેના પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડે જજો જેથી તમને એરંડાને લગતા તમામ સમાચારો એરંડાની માહિતી અને એરંડાના તાજા બજાર ભાવ સૌથી પહેલા જાણવા મળે તો મિત્રો હાલ એરંડામાં છેલ્લા ત્રણ દિવસની અંદર વાયદામાં પણ સુધારો થયો છે આપણે ત્યાં લોકલ બજારમાં પચાસ કરતા પણ વધારે સુધારો થયો હતો ગયા સપ્તાહની અંદર ભાવ અગિયારસો થી લઈને અગિયારસો એસી ના હતા તો અત્યારે સુધરીને તે ભાવ બારસોથી થી લઈને બારસો ને સુધીના બોલાઈ રહ્યા છે જેનું મુખ્ય કારણ છે લેવલીમાં પણ મોટો વધારો આવ્યો છે એરંડાનો વાયદો પણ બસોથી થી લઈને બસો પચાસ સુધર્યો હતો હવે છ હજાર ત્રણસો પાંચનો બોલાઈ રહ્યો છે એક અગ્રવાણીએ જણાવ્યા મુજબ દરેક પેઠાઓમાં અત્યારે વખરીયાઓની ખરીદી ચાલી રહી છે અને વેપારીઓના અંદાજ પ્રમાણે દરરોજ સાઈઠથી લઈને એંસી હજાર ગુણની ખરીદી માત્ર વખરોમાં જતી હોય છે એરણાની આવકો ધીરે ધીરે ઘટીને તેજી યથાવત રહેવાની ધારણા છે તો હવે એ વાત કરી લે કે એરણાના ખેડૂતોએ થોડો સમય રાહ જોવે તો ભાવ સૌ છથી લઈને પંદરસો મળવાની શક્યતાઓ છે તો મિત્રો એપ્રિલના અંત સુધીમાં ભાવ તેરસોની ઉપર જવાની શક્યતાઓ છે જો કે બસો સાઠ સુધીના ભાવ તો અત્યારે થઈ ગયા છે સાથે જ મે મહિનામાં ભાવમાં જોરદાર તેજી દેખાઈ રહી છે કારણ કે જરૂરિયાતમંદ ખેડૂતોએ એરંડા વેચી દીધા છે અને જે ખેડૂતોએ આર્થિક સ્થિતિ સારી છે તેમણે એરંડાનો સ્ટોક કરીને રાખ્યો છે હાલ ગુજરાતની અંદર એક પોઈન્ટ સાઠથી લઈને એક પોઈન્ટ પાંસઠ લાખ ગુણેના વેપારો થઈ રહ્યા છે જેની સામે પીઠાઓમાં એક પોઈન્ટ ત્રીસ લાખ ગુણેના વેપારો થયા હતા અને રાજસ્થાનમાંથી પંદર હજાર ગુણ્યોની આવકો છે તો કચ્છમાં આઠથી લઈને દસ હજાર ગુણીની આવકો થઈ હતી તે ઉપરાંત ગામડે બેઠા આઠથી લઈને નવ હજાર ગુણીના વેપારો થતા હોય છે એટલે વાયદા અનુસાર મે મહિનામાં ભાવ સૌ થી લઈને પંદરસોની વચ્ચે બોલાવવાની શક્યતાઓ છે તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું ધન્યવાદ ફરી મળીશું એક એરંડાના નવા સર્વે સાથે ખેડૂત મિત્રો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો શેર કરો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી તમને એરંડાને લગતા તમામ સમાચારો એરંડાની માહિતી અને એરંડાના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જ જાણવા મળે જય જવાન જય કિસાન